તો હેલો ફ્રેન્ડ્સ, હું છું KD MOTO. તો આજે તમારા માટે અમદાવાદમાં car24માં ફ્રેન્ડ, તમે મારી પાછળ જોઈ શકો કે 600+ કાર હાજરમાં હું તમને બતાવવાનો છું. હા ફ્રેન્ડ્સ, 600+ કાર, જેની અંદર ફ્રેન્ડ્સ તમને બલેનો, સ્વિફ્ટનો ખાસો સ્ટોક મળી જશે, 40-50 તો તમને અહીંયા મારુતિ સુઝુકીની ગાડી જોવા મળશે. ફ્રેન્ડ જુઓ, આ બલેનોની લાઈન છે, અહીંયા તમને સ્વિફ્ટ ડિઝાયર પણ જોવા મળશે. આ બાજુ તમે જુઓ ને તો ફ્રેન્ડ્સ સ્વિફ્ટ ટુકડો એ પણ ગાડી તમને જોવા મળશે. આ બધી ગાડી તમને અવેલેબલ જોવા મળશે car24. જેમાં ફ્રેન્ડ્સ તમે જુઓ, એસયુવી કારમાં પણ પાછળ નથી car24. એસયુવીનો પણ સારો બધો સ્ટોક છે. તમે જુઓ, સિડાન કારમાં પણ તમને બધી ગાડી અવેલેબલ મળશે. સિયાજ છે, સિટી હોન્ડા છે, અમેજ છે. આ બધી સિડાન કારની તમે લાઈન જોઈ શકો છો, આ લાઈન જોઈ શકો છો, એસયુવી લાઈન. અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ, થાર પણ બાકી નથી. તમે જુઓ, થાર પણ તમને જોવા મળશે. વેરિયન્ટ તમે જુઓ ફ્રેન્ડ્સ એકવાર, આ તમને થાર એસયુવીની લાઈન છે ફ્રેન્ડ્સ. આટલી બધી તમને ઓછામાં ઓછી 60થી 70 તો એસયુવી જોવા મળશે. આ થારની લાઈન છે ફ્રેન્ડ, જુઓ. અને મેન વસ્તુ ફ્રેન્ડ્સ કે અહીંયા તમને એન્ડ ઓવર પણ જોવા મળશે. અને એના પછી મેન છે ઇકો. ઇકો અત્યારે બહુ ડિમાન્ડમાં છે, તો તમને અહીંયા હાજરમાં 5થી 6 ઇકો પણ જોવા મળશે. તો આ બધી ગાડી તમને જોવા મળશે car24માં. તો વિડીયો ફૂલ જોજો ફ્રેન્ડ્સ, તમને હરેક સેગમેન્ટની ગાડી અવેલેબલ મળશે. એવું નથી ફ્રેન્ડ્સ કે અહીંયા આ કાર તમે માગો નહીં મળે, હરેક કાર મળશે. 600+ કાર હાજરમાં. અને મેન વસ્તુ ફ્રેન્ડ, આ વિડીયોમાં 0 dp ma car પણ તમને મળશે. એક પણ રૂપિયો તમારે પૈસા ભરવાના નથી, ડાયરેક્ટ લોન ઉપર તમને કાર અવેલેબલ જોવા મળશે. તો મારો વિડીયો પૂરો જુઓ, કોન્ટેક્ટ નંબર, એડ્રેસ વિડીયોમાં તમને જોવા મળશે. તો let's start the video. તો હેલો ફ્રેન્ડ, હું છું KD MOTO. આજે અમદાવાદમાં car24 address, location, contact number બધું આપને ધવલભાઈ આપશે. ધવલભાઈ છે, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે ભાઈ. તો આજે અહીંયા ઘણી બધી મને તો ગાડી દેખાય છે, કેટલી છે એક્ઝેક્ટ મને આઈડિયા નથી, પણ ધવલભાઈ આપને ડિટેલ આપશે. તો અમદાવાદમાં car24માં શું શું ફેસિલિટી છે, તો અહીંયા કસ્ટમરને કઈ રીતના ટ્રીટ કરવામાં આવશે, આપને બધું ધવલભાઈ કહેશે. તો ધવલભાઈ, ફર્સ્ટ ઓફ ઓલ તો આ બલેનો છે, આ રીતના તમારી પાસે કેટલી ગાડી અવેલેબલ છે, થોડીક શોર્ટમાં ઇન્ફોર્મેશન આપો અમને.
મારી પાસે બલેનો નહીં નહીં તો 30થી 35 ગાડીઓ અવેલેબલ છે આપણે બલેનો.
બલેનો.
ઓકે, આ તમે જે મોડેલ જોઈ રહ્યા છો આ છે 2019 ડેલ્ટા, 5,77,000, 42,000 ચાલેલી, જેન્યુઅન. ઓકે, આ ડીલ તમને માર્કેટની અંદર ક્યાંય બી 2019 ડેલ્ટા સેમ પ્રાઇસની અંદર માર્કેટમાં ક્યાંય બી અવેલેબલ નથી આપણે ત્યાં.
બરાબર છે,
ઓકે, આવી આપણી પાસે બીજી 32 બલેનો અવેલેબલ છે, જે 2016થી લઈ અને 2022 સુધીના મોડેલ બી અવેલેબલ છે.
બરાબર.
તમે ક્યાંય બી કર્ણાવતી યાર્ડ ઉપર cars24નું હબ છે આપણું કર્ણાવતી યાર્ડની બાજુમાં, ત્યાં આવી અને ગાડી જોઈ શકો છો લાઈવ તમે.
બરાબર છે.
ઓકે, ફર્ધર cars24 offer કરે છે આપણને નોન એક્સિડેન્ટલ ગાડી, કિલોમીટરની જેન્યુનિટી પ્રોવાઈડ કરીએ છીએ.
તમે ગાડી લઈ લ્યો છો અમારી પાસેથી, એ પછી બી કંપની આપણને 7 દિવસ 500 કિલોમીટર પ્રોવાઈડ કરે છે.
બરાબર,
ગાડી તમે મેન્યુફેક્ચરિંગ કંપનીમાં ચેક કરાવી લ્યો, કિલોમીટર રિવર્સ નીકળે, ગાડી એક્સિડેન્ટલ નીકળે, કંપની ગાડી રિટર્ન લઈ લે છે, 100% પેમેન્ટ રિફંડ આપી દે છે. એક વર્ષ 15,000 કિલોમીટર એન્જિનના મિકેનિકલ પાર્ટ બાબતે કંપની અવેલેબલ છે કે રનિંગ કન્ડિશનમાં મિકેનિકલ પાર્ટમાં કંઈ બી ખરાબી આવે, કંપની અવેલેબલ છે.
જવાબદારી.
તમારે જસ્ટ ખાલી વોરંટી ક્લેમ કરવાની રહી છે. ઓકે, રેડી ટુ યુઝ ગાડી હોય છે, તમારે જનરલ સર્વિસિંગ બી નથી કરવાની.
બરાબર છે,
કોઈ બી ગાડી, એવું નહીં કે this one. Okay, તમે 2011નું મોડલ લ્યો છો કે 2022નું મોડલ લ્યો છો, હર કોઈ ગાડી રેડી ટુ યુઝ હોય છે આપણે ત્યાં અને તમારે આરટીઓ ટ્રાન્સફરનો એક બી એક્સપેન્સ નથી દેવાનો, ઇન્ક્લુડિંગ પ્રાઇસની અંદર જ આવી ગયું છે, બધું જ આવી જાય છે.
પ્રાઇસમાં જ આવી જાય છે. તો ફ્રેન્ડ્સ, આ એક બહુ સારી વાત છે.
ઓકે
તમે ગાડી પરચેસ કરી લ્યો ને, તમારે એક રૂપિયાનો પણ ખર્ચો રહેતો નથી, બધું ઇન્ક્લુડિંગ છે ગાડીની પ્રાઇસમાં. તો આ ગાડીની પ્રોપર ડિટેલ આપો અમને.
સર, 2019નું મોડલ છે, ડેલ્ટા બલેનો, 5,77,000, 41,800 કિલોમીટર ચાલેલી ગાડી, ફર્સ્ટ ઓનર કાર. ઓકે, તમે ગાડી લઈને સીધી ડ્રાઈવ કરો, કશો જ એક્સપેન્સ નથી, નથી ટાયરનો એક્સપેન્સ, નથી તમારે એન્જિનનો એક્સપેન્સ, નથી કુલરનો એક્સપેન્સ, કશું જ નહીં, પ્યોર પેટ્રોલ ગાડી છે સર.
પેટ્રોલ પ્લસ સીએનજી છે કે ડીઝલ છે? પ્યોર પેટ્રોલ છે. તો ફ્રેન્ડ્સ, અમદાવાદમાં કાર 24માં સેગમેન્ટ હેચબેક ગાડી, એસયુવી ગાડી, તો બધી ગાડી, અલ્ટો છે, વેગેનાર છે, એ તો છે જ, પણ ઇકો પણ સારી એવી સ્ટોક અહીંયા ખાસો એવો હાજરમાં છે. તો ધવલભાઈ, આની ડિટેલ આપી દો અમને.
2021નું મોડલ છે, 12,000 જ ચાલેલી છે, genuine first owner pure petrol car છે, 5,03,000 રૂપિયાની અંદર સરજી. આવી આપણી પાસે બીજી 10 ઇકો અવેલેબલ છે, જે મિક્સઅપ છે, સીએનજી બી હશે, પ્યોર પેટ્રોલ બી હશે.
બરાબર છે,
વધારે ગાડીઓની પ્રાઇસ જાણવા માટે તમે cars24ની એપ્લિકેશન ડાઉનલોડ કરી શકો પ્લે સ્ટોરમાં, જે અવેલેબલ છે. તમને મલ્ટિપલ ઓપ્શન્સ અંદર જોવા મળી જાય છે. ઓકે, અને not this one, તમને બીજી ગાડીઓ બી જોવા મળી જશે પ્રાઇસ સાથે.
પ્રાઇસ સાથે. તો ફ્રેન્ડ્સ, આ હતી ઇકો અને જેમ ધવલભાઈ કીધું એમ cars24 એક બ્રાન્ડ છે, જેમ સેકન્ડ હેન્ડ કારનો સારો એવો સ્ટોક પણ ન્યૂ કારની જેમ કાર અહીંયા તમને જોવા મળશે સારી કન્ડિશનમાં. અને car24ની એપ ડિસ્ક્રિપ્શનમાં તમને મળી જશે, ત્યાંથી પણ તમે ડાઉનલોડ કરી શકો છો ફ્રેન્ડ્સ. તો આ ઇકો એક સાથે 9 હાજરમાં છે. બીજી ઇકોની ઇન્ફોર્મેશન લેવા માટે તમે કોન્ટેક્ટ કરી શકો છો cars24. Contact number, address display ઉપર આપેલા છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે સિડાન ગાડી. સિડાન ગાડી પણ અત્યારે ટ્રેન્ડિંગમાં છે, બહુ સારી ગાડી છે. કઈ છે ધવલભાઈ આપણે કહેશે?
આ ગાડી છે 2014 સિયાઝ, ડેલ્ટા મોડલ જ છે. ત્યારે વીએક્સઆઈ પ્લસના નામે ગાડી ઓળખાતી, અત્યારે ટીલ સિગ્મા ડેલ્ટાના વેરિયન્ટમાં યુઝ થાય છે.
બરાબર,
ઓકે, 79,900 ચાલેલી ગાડી છે, સેકન્ડ ઓનર કાર છે. ઓકે, તમે ગાડી લ્યો છો, રેડી ટુ યુઝ કાર, કશું જ અંદર કરવાનું છે નહીં. ઓકે, ફર્ધર ગાડીની તમને પ્રાઇઝિંગ આપી દઉં છું. તો આ ગાડી તમને પડે છે નિયર બાય 5.5 લાખની આજુબાજુ. ઓકે, જે ઇન્ક્લુડિંગ એવરીથિંગ.
5.5 લાખ.
ઓકે, તમે KD MOTOનો રેફરન્સ લઈને આવશો, ઓકે, તો કંપની તરફથી જે બી બેસ્ટ ડિસ્કાઉન્ટ તમને પ્રોવાઈડ કરવામાં આવશે એ તમને ઓફર કરવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, આ સિડાન સિયાજ બહુ સારી ગાડી છે. 5.5ની આજુબાજુ તમને એપ્રોક્સિમેટ આ પડવાની છે. બહુ સારી, અંદરનું ઇન્ટિરિયર બહુ જોરદાર છે, એ તો હું તમને બતાડીશ. તો ધવલભાઈ, આપણે એ કહ્યું, પહેલા શોર્ટમાં કહી દો કે આપણી પાસે હાજરમાં કેટલી ગાડીઓ જોવા મળશે?
Yes sir. આપણી પાસે કર્ણાવતી યાર્ડ ઉપર મિનિમમ 250+ ગાડીઓ તમને જોવા મળે છે અને અમારું બીજું જે નરોડા યાર્ડ છે ત્યાં તમને 300+ ગાડીઓ જોવા મળી જશે સર.
તો ફ્રેન્ડ, 400થી 500, 500+ ગાડી તમને હાજરમાં જોવા મળશે. કર્ણાવતી ક્લબ car 24, જે એસજી હાઈવે કહેવાય છે. કોન્ટેક્ટ નંબર અને એડ્રેસ તમને ડિસ્પ્લે ઉપર જોવા મળશે. તમે કોલ કરી શકો છો અને ગાડીની ઇન્ફોર્મેશન લઈ શકો છો ફ્રેન્ડ્સ, કેમ કે અહીંયા ઘણી બધી ગાડી છે. એવું નથી કે 10, 15, 50 ગાડીની, 500+ ગાડી તમને હાજરમાં જોવા મળશે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે ઇકો સ્પોર્ટ. આ પણ બહુ જોરદાર ગાડી આવે છે. મને સ્પેશિયલી એનું ઇન્ટિરિયર બહુ ગમે છે, કેમ કે લક્ઝરી ટાઈપ આવે છે. તો આની ડિટેલ આપો ધવલભાઈ.
2018નું મોડલ છે, Titanium plus, automatic car, pure petrol, 7,71,000. Okay, પણ આની અંદર એપ્રિલ એન્ડનું યર એન્ડિંગનું ડિસ્કાઉન્ટ સ્ટાર્ટ છે.
બરાબર.
ઓકે, તો KD MOTO તરફથી આવશો તો જે બી ઓફર હશે બેસ્ટ તમને પ્રોવાઈડ કરવામાં આવશે. ઓકે, અને એસયુવી સેગમેન્ટની રૂરલ કાર છે કે ઇન્ડિયાની અંદર એસયુવી સેગમેન્ટ કોને કહેવાય છે, ઇકોસ્પોર્ટે ડિફાઇન કરેલું છે.
સાબિત કરી દીધું છે.
યસ, ઇકોસ્પોર્ટ અને રેનોલ્ટની ડસ્ટર, આ બે કમ્પિટિટિવ હતી કે જે ઇન્ડિયાની અંદર એ એસયુવી લોન્ચ કરી હતી અને ત્યારથી ઇન્ડિયાની અંદર એસયુવીનું ટ્રેન્ડ સ્ટાર્ટ થયેલો છે.
હા, સો અને આપણી પાસે એસયુવી કેટલી હાજરમાં હશે?
આપણી પાસે એસયુવી મિનિમમ 40+ ગાડીઓ અવેલેબલ છે. આ તો તમે કોમ્પેક્ટ જોઈ છે. આપણી પાસે એમયુવી સેગમેન્ટ જે કહેવાય છે 7 સીટર્સની અંદર, એ બી અવેલેબલ છે. મિનિમમ 15+ ગાડીઓ એ બી અવેલેબલ છે આપણી પાસે.
તો ફ્રેન્ડ્સ, આ ઇકો સ્પોર્ટ બહુ જોરદાર ગાડી છે, પ્લસ ઓટોમેટિક તમને જોવા મળશે. તો આ સેગમેન્ટની 4-5 ગાડી તમને બીજી પણ હાજરમાં જોવા મળશે. એસયુવીનો સ્ટોક તો જબરો છે જ ફ્રેન્ડ્સ, 40+ છે આપણી પાસે હાજરમાં અહીંયા. તો car24 સારી ડીલ તો આપે જ છે, પણ સારી ગાડી પણ આપે છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે સ્કોડાની ગાડી. સ્કોડાની કઈ ગાડી છે, શું અંદરનું ઇન્ટિરિયર કેવું છે, આ તે બધું ધવલભાઈ કહેશે આપને.
આ છે 2015 સ્કોડા રેપિડ એમ્બિશન મોડલ છે, સેકન્ડ ઓનર કાર છે, ડીએસજી. ડીએસજી લવર ઇન્ડિયાની અંદર બહુ જ ઓછા છે જે જર્મન પ્રોડક્ટ યુઝ કરે છે, જે પ્રીમિયમ સેગમેન્ટની અંદર આવે છે. ડીઝલ ગાડી છે. આરામથી તમને ડીએસજી એક જ એવી જર્મન પ્રોડક્ટમાં એક જ એવી કંપની છે, સ્કોડા અને વોક્સવેગન, જે ડીએસજી ઓફર કરે છે અને બેટર માઇલેજ ઓફર કરે છે. આ ગાડીની પ્રાઇસ છે ખાલી 4,85,000. અલ્ટોના પ્રાઇસની અંદર શોરૂમમાં નવી લેવા જશો, અલ્ટો 5 લાખની મળશે. એ જ પ્રાઇસની અંદર તમને રેપિડ એક પ્રીમિયમ સેડાન કાર તમને પ્રોવાઈડ કરે છે cars24.
અને ઓટો છે કે
ઓટો છે એકચ્યુઅલી. ડીએસજી ગેરબોક્સ આવે છે, જે અત્યારે ગેરબોક્સના સિઝનની અંદર સૌથી હાઈએસ્ટમાં હાઈએસ્ટ અને સૌથી સફિશિયન્ટ ગેરબોક્સ છે. That's
તો ફ્રેન્ડ, આ છે સ્કોડા રેપિડ. તમે અલ્ટોના બજેટમાં આ ગાડી તમને મળશે. ઓટોમેટિક છે, ડીઝલ વેરિયન્ટ છે. તો આ ગાડી સેકન્ડ ઓનર છે, બહુ ટીપટોપ કન્ડિશનમાં છે. જોઈએ નેક્સ્ટ કાર. મારી પોતાની પર્સનલ હોટ ફેવરિટ ગાડી છે હોન્ડા સિટી, કેમ કે મારી પાસે પણ અવેલેબલ છે. તો આ ગાડીની ડિટેલ લઈએ.
તમે જેમ કીધું એમ, તમારી એકની તો નથી, મારી ખુદની બી છે હોન્ડા સિટી. અને પ્રોફેશનલ કારની અંદર, સેડાન ની અંદર હોન્ડા સિટી જેવું માર્કેટ કોઈ જનું નથી. આ છે 2020 વીએક્સ મોડલ છે, જે સેકન્ડ ટોપ, અત્યારે ZX આનાથી ટોપમાં આવે છે, વિથ સીવીટી, મતલબ ઓટોમેટિક ગેરબોક્સ છે ટ્રાન્સમિશન સાથે. ફર્સ્ટ ઓનર કાર, 12,500 ચાલેલી ગાડી છે ખાલી.
12,500.
12,500. ઓકે, કંપની આની આસ્કિંગ પ્રાઇસ મૂકેલી છે 11,93,000 રૂપિયા. KD MOTO તરફથી તમે આવશો, તમને બેસ્ટ ઓફર પ્રોવાઈડ કરવામાં આવશે.
તો ફ્રેન્ડ્સ, મેન વસ્તુ કે આમાં તમને સનરૂફ પણ જોવા મળશે. ઓટોમેટિક છે, સનરૂફ જોવા મળશે. અંદરનું ઇન્ટિરિયર લક્ઝરી કાર જેવું આવે છે, કેમ કે સિડાન ગાડી છે. તો ફ્રેન્ડ્સ, એમાં જોવાનું જ ના હોય. બેસ્ટ ડીલ તમને કાર 24માં મળશે. ખાલી 12,000 ચાલેલી છે, સ્પેર વ્હીલ નોન યુઝ જોવા મળશે ફ્રેન્ડ્સ. આમાં બહુ ટીપટોપ કન્ડિશનમાં, કલર પણ જોરદાર છે. તો જોઈએ નેક્સ્ટ કાર. થારમાં બાકી નહીં રહીએ. કાર 24માં આટલી બધી ગાડી હોય ને થાર ન હોય તો એવું બને જ નહીં. થાર પણ અવેલેબલ છે અને એક નથી, ધવલભાઈ કહેશે આપને.
આપણી પાસે મિનિમમ 4થી 5 ગાડીઓ અવેલેબલ છે થારમાં. પેટ્રોલ બી છે અને ડીઝલ વેરિયન્ટ બી અવેલેબલ છે. બધી જ ઓટોમેટિક છે, LX model, four wheel drive. Okay, તમે ગાડી લ્યો છો અને બધી નિયર બાય 5,000 7,000 કિલોમીટરની વચ્ચે જ ચાલેલી ગાડીઓ છે. ઓકે, આ તમે જે પર્ટિક્યુલર મોડલ જોવો છો, 2021નું મોડલ, LX four wheel drive છે, 5,700 ચાલેલી ગાડી છે ખાલી. ઓકે, 15,70,000 રૂપિયાની પ્રાઇસ મૂકેલી છે. પણ આની અંદર બી બેસ્ટ ડીલ તમને પ્રોવાઈડ કરવામાં આવશે, KD MOTO તરફથી પ્રોવાઈડ થશો તો બી. અને એવું નથી કે પર્ટિક્યુલર ખાલી આ ગાડી. આ તમે જે મોડલ જોવો છો, આ કન્વર્ટેબલ મોડલ છે. પાછળથી આખી જ ગાડી કન્વર્ટેબલ થઈ જશે. ઉપરની જે છત છે એ રિમૂવેબલ છે, થઈ શકશે. ઓકે, હાર્ડ ટોપની અંદર બી આપણી પાસે અવેલેબલ છે. ઓકે, સેકન્ડરી નંબર જે છે, હવે થાર લેવાવાળા એક ચોઇસેબલ પર્ટિક્યુલર હોય છે, તો તમને ચોઇસેબલ નંબર મળે છે થારની અંદર. ઓકે, તો અમુક લોકોને શોખ હોય છે ચોઇસેબલ નંબર્સનો. ઓકે, તો તમે જોઈ શકો છો, આ ગાડીનો નંબર છે 2800. તો ચોઇસેબલ નંબર્સ બી પ્રોવાઈડ થઈ છે. તો most welcome to Cars24 Karnavati yard ઉપર તમે ગાડીઓ જોઈ શકો છો.
તો ફ્રેન્ડ્સ, જેમ ધવલભાઈ કીધું એમ, એક તો 2800 નંબર છે, સુપર છે. ટોટલ કરીએ ને તો 10 ટોટલ થઈ છે. 5,000 કિલોમીટર રનિંગ છે. આ બધી ગાડી ઓછા જેન્યુન કિલોમીટર ચાલેલી છે. અને અહીંયાથી જેમ ધવલભાઈ વચ્ચે વિડીયોમાં કીધું એમ, કોઈ પણ કાર ઉપર તમે આંગળી રાખો ને તો કાર 24 એની પૂરી જવાબદારી લે છે. સારી ગાડી તમને અહીંથી આપવામાં આવશે. બધું પ્રાઇઝમાં આવી જશે, કોઈ એક્સ્ટ્રા ચાર્જ લેવામાં આવતો નથી. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, હેચબેકમાં i20 પણ અહીંયા બાકી નથી. ઘણી બધી ગાડીમાંથી i20 છે, તો આની ડિટેલ લઈએ આપણે.
આ તમે જે પર્ટિક્યુલર મોડલ જોવો છો, 2019 સ્પોર્ટ્સ પ્લસ મોડલ છે. ઓકે, 6,87,000ની પ્રાઇસ છે અને ખાલી ચાલેલી છે 62,000 જેન્યુન, ફર્સ્ટ ઓનર કાર છે.
62,000,
યસ, આની જેવી મારી પાસે બીજી 12 i20 available છે નિયર બાય મોડલની.
12 i20.
યસ, ઇલાઇટ i20, જે વર્નાના કમ્પેરેટિવલી ગાડી સેલ થતી હતી. ઓકે, વર્ના અને આની વચ્ચે ન્યૂ તમે ગાડી લેવા જાઓ છો તો બી 1.5થી 2 લાખનો જ ગેપ જોવા મળે છે, વધારે નથી જોવા મળતો. તો હેચબેક પ્રીમિયમ કારની અંદર બી આપણી પાસે રેન્જ અવેલેબલ છે.
તો ફ્રેન્ડ્સ, i20 તમને સારી પ્રાઇસમાં ડીલ જોવા મળશે. બહુ જેન્યુન ગાડી છે, ફર્સ્ટ ઓનર છે. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, આ છે હુન્ડાઈની i10. બહુ સારી બિલ્ડ ક્વોલિટી હુન્ડાઈની હોય છે. i10ની આપણે ઇન્ફોર્મેશન લઈ લઈએ.
આ તમે જે પર્ટિક્યુલર મોડલ જોવો છો, 2017નું મોડલ છે, સ્પોર્ટ્સ મોડલ છે, ખાલી 28,500 જેન્યુન ચાલેલી ફર્સ્ટ ઓનર કાર, 5,41,000ના પ્રાઇસિંગ સાથે. આ એક મોડલ જ નથી, આપણી પાસે i20ની આખી લાઇન અવેલેબલ છે. ઓકે, મિનિમમ મારી પાસે 35 પ્લસ i20, i10 available છે. તો ગ્રાન્ડ i10, જે એના સેગમેન્ટની અંદર હેચબેક કારની અંદર સૌથી સારામાં સારી અને ફેમિલી કાર માનવામાં આવે છે, જેમાં રિયર એસી હુન્ડાઈ વાળાએ સૌથી પહેલા કોઈ ગાડીની અંદર રિયર એસી આપ્યું હોય તો આ i10ની અંદર આપેલું છે.
i10. તો ફ્રેન્ડ્સ, સારી ડીલ તમને જોવા મળશે. પ્લસ તમે i10ની લાઈન જુઓ ફ્રેન્ડ્સ, આમ લાઈન જોરદાર લાઈન છે, એક નથી પણ તમારે ઘણી બધી ચોઈસ અહીંયા જોવા મળે છે. મને આ car24માં એ સારું લાગ્યું કે તમને એક વસ્તુની પણ એને ચોઈસ તમને જાજી જોવા મળે છે. તો ફ્રેન્ડ્સ, આ છે મારુતિ સુઝુકીની સેલેરિયો. તો આની ડિટેલ આપો ધવલભાઈ.
આ છે 2020નું મોડલ, 32,000 જેન્યુન ચાલેલી ગાડી, VXI model છે. આની જેવી આપણી પાસે સાત સિલેરીઓ અવેલેબલ છે, જે નિયર બાય 4 લાખની રેન્જથી સ્ટાર્ટ થઈ રહી છે. અને આ બી એના સેગમેન્ટની અંદર અત્યારે માર્કેટ રૂરલ છે. લોકો અલ્ટો કરતાં પ્રિફર સેલેરીઓ કરે છે. સ્પેશિયસ કાર છે અને એવરેજ બી સારી મળે છે ગાડીની અંદર.
અને કેટલી હાજરમાં છે?
આપણી પાસે આની મિનિમમ 10થી 12 જેવા મોડલ અવેલેબલ છે સિલેરીઓના.
તો ફ્રેન્ડ્સ, અહીંયા કોઈ પણ પર્ટિક્યુલર એક કાર નહીં પણ એની 10-15 ગાડી તો અવેલેબલ હોય જ છે. ગાડી ટીપટોપ કન્ડિશનમાં છે, વ્હાઇટ છે. જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, અલ્ટો, વેગેનાર બધી ગાડી તો છે જ, પણ સ્વિફ્ટ પણ છે. તો આની ડિટેલ લઈએ આપણે.
સ્વિફ્ટ, જેને ગુજરાતીની અંદર આપણે ગુજરાતીઓ પ્રિફર કરીએ ટુકડો જે કહીએ છીએ, જે માર્કેટની અંદર સૌથી વધારે ટુકડાના નામથી ફેમસ છે.
ટુકડો.
મારી પાસે 2012થી લઈ 2021 અને 22 સુધીની સ્વિફ્ટ અવેલેબલ છે. નહીં નહીં તો 30થી 35 સ્વિફ્ટ અવેલેબલ છે. તમે જે પર્ટિક્યુલર મોડલ જોઈ રહ્યા છો, આ છે 2012, સેકન્ડ ઓનર કાર છે, ખાલી ને ખાલી ચાલેલી છે 65,000 અને 3.25 લાખના પ્રાઇસિંગ સાથે અવેલેબલ છે. ઓકે, યસ.
3.25 લાખ. તો ફ્રેન્ડ્સ, 3.25 લાખમાં તમને ગાડી જોવા મળશે, પણ એ પણ જેન્યુન, ભલે 2012નું મોડલ છે પણ ટીપટોપ કન્ડિશનમાં તમને car24માં મળશે. તમને જેમ કીધું 30થી 35 કાર હાજરમાં ફ્રેન્ડ્સ, એવું નથી કે 10-15, 30થી 35 ગાડી તમને સ્વિફ્ટ ટુકડો પ્લસ ડિઝાયર જોવા મળશે. તો કોન્ટેક્ટ કરો car24. Address, contact number display ઉપર આપેલા છે ફ્રેન્ડ્સ. તો જોઈએ નેક્સ્ટ કાર. તો ફ્રેન્ડ્સ, બ્રેઝા પણ પાછળ ન રહીએ, કેમ કે બ્રેઝા પણ સારી ગાડી, આ પણ એક કોમ્પેક્ટ એસયુવી ટાઈપ આવે છે, બરાબર છે ને? તો આની ડિટેલ લઈએ.
આ તમે જે પર્ટિક્યુલર મોડલ જોવો છો, આ છે 2016 ZDI model છે. બ્રેઝા ચલાવવાવાળા પ્રિફર કરે છે ડીઝલ ગાડી.
ડીઝલ ગાડી.
એવરેજની અંદર આનો કોઈ તોડ નથી. 22થી 23ની એવરેજ હાઈવે ઉપર ફ્લેટ આપે છે તમને અને આની જેવું પરફોર્મન્સ આજ લગી મારુતિની એક બી કોમ્પેક્ટ એસયુવીની અંદર નથી આવ્યું. તમે જે પર્ટિક્યુલર મોડલ જોવો છો, તમને 7.5 પ્લસની રેન્જની અંદર આ મોડલ અવેલેબલ છે. આની સાથે મારુતિની નેક્સા સિરીઝની અંદર જે એની પ્રીમિયમ સેગમેન્ટ છે, ઓકે, એસ ક્રોસ, એ બી અવેલેબલ છે આપણી પાસે.
એસ ક્રોસ.
2017થી લઈને 2022 સુધીનું મેન્યુઅલ અને ઓટોમેટિક બંને મોડલ અવેલેબલ છે, જે તમને નિયર બાય રેન્જ 8 લાખ પ્લસની અંદર 10, 10.5, 11 લાખ સુધીની અંદર મળી જાય છે.
મળી. તો ફ્રેન્ડ્સ, બ્રેઝા અને એસ ક્રોસ એ પણ સારી કન્ડિશનમાં જોવા મળે. મને પર્સનલી ફ્રેન્ડ્સ, ઘણા બધા મને કોમેન્ટ કરતા હોય ને કે 2 લાખની ગાડી બતાવો, 3 લાખની ગાડી બતાવો. મેન વસ્તુ તમને ફ્રેન્ડ્સ હું જણાવી દઉં, KD MOTO એક યુટ્યુબર છે. હું કોઈ ડિસ્કાઉન્ટ કે કોઈ કમિશન નથી લેતો. કોઈ મારા વ્યુઅર્સ અહીંયા આવે, ગાડી પરચેસ કરી, તો એક પણ વ્યુઅર્સ પાસેથી હું કમિશન લેતો નથી. મારું કામ છે ઓનલી ફોર કાર્સ બતાવવાનું. કાર 24માં હું સ્પેશિયલ મારા વ્યુઅર માટે જ આવ્યો છું ફ્રેન્ડ્સ. અહીંયા તમને સારી ગાડી મળે. ઘણા બધા કોમેન્ટ કરતા હોય તો કે હાઈ બજેટની ગાડી છે, ગાડી ના લેવાય. ફ્રેન્ડ્સ, મારું કામ છે તમને ઘર બેઠા ગાડી બતાવવાનું. તમે ઘર બેઠા ગાડી જોઈ શકો, ઇન્ટિરિયર પણ જોઈ શકો. ફ્રેન્ડ્સ, સારી ગાડી છે, થાર 5,000 ચાલેલી છે, તો તમને 3 લાખમાં થાર ના મળે ફ્રેન્ડ્સ, તો હાઈ બજેટ જવું પડે. આ બધી છે સારી ગાડી. અમદાવાદમાં તમને સારી ગાડી જ જોવા મળે. લો બજેટની ગાડી લેવા માટે અહીંયા પણ મળશે, હાઈ બજેટની ગાડી પણ તમને મળશે. તો બધી સેગમેન્ટની ગાડી મેં તમને સારી એવી બતાવી દીધી. અને મેન વસ્તુ, એક ગાડી કોઈ પણ તમે પર્ટિક્યુલર ચૂઝ કરો ને કે સ્વિફ્ટ, તો તમને એના સારા એવા ઓપ્શન જોવા મળી જશે, ઘણી બધો સ્ટોક જોવા મળી જશે. ઓછા જેન્યુન કિલોમીટર, કમ્પ્લીટ ગાડી, ગેરંટી સાથે જેન્યુન કિલોમીટર, એક સાથે તમને એનો સ્ટોક જાજો જોવા મળશે. તમને ચોઈસ વધી જાય ફ્રેન્ડ્સ. કાર 24માં તમને ચોઈસ વધે. એડ્રેસ, કોન્ટેક્ટ નંબર ડિસ્પ્લે ઉપર આપેલા છે ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, હવે હું એસયુવી તમને સ્પીડમાં બતાવીશ, કેમ કે જાજી બધી ગાડીઓ અવેલેબલ છે. તો ધવલભાઈ, આની ઇન્ફોર્મેશન આપતા જાઓ.
2017નું મોડલ છે, W10 automatic car, diesel, 79,000 ચાલેલી ગાડી, ફર્સ્ટ ઓનર, ખાલી 11 લાખ રૂપિયાની અંદર.
11 લાખમાં XUV 500,
11 લાખની અંદર. XUV 500 W10 top model અને સ્પોર્ટ્સ એડિશન, કે જે 2017માં મહેન્દ્રાએ પર્ટિક્યુલર લિમિટેડ એડિશન બહાર પાડ્યા હતા. એ ગ્રાફિક સાથે તમે ખુદ જોઈ શકો છો.
બરાબર છે. તો એના પછી પણ છે ન્યૂ લોગા સાથે મહિન્દ્રાની છે,
આ જે છે મહેન્દ્રા 700, જે યુઝ car market ની અંદર હજી લગી તમને જોવા નથી મળી, પણ આપણી પાસે આવી ગઈ છે. 2022નું મોડલ, ખાલી 22,000 ચાલેલી ગાડી છે, 17,98,000ની અંદર, પ્યોર પેટ્રોલ, 7 સીટર.
22,000 જેન્યુન ચાલેલી છે, એ પણ તમને કાર 24માં મળશે. પછી એના છે મહિન્દ્રા XUV 500 છે, આની શું છે?
આ છે 2021નું મોડલ, ઓટોમેટિક ગાડી છે, W11. Okay, આપ તમને નિયર બાય પડશે 17 લાખની આજુબાજુ અરાઉન્ડની અંદર. એક્ઝેક્ટ પ્રાઇસ માટે તમે cars24ની એપ્લિકેશન રિફર કરી શકો છો.
એના પછી પણ મહિન્દ્રા 500 છે, આ પણ તો ઊંચું મોડલ છે.
આ બી છે 2021નું જ મોડલ, પણ આ મેન્યુઅલ મોડલ છે. સેમ એક્ઝેક્ટ પ્રાઇસ માટે તમે cars24ની એપ્લિકેશન રિફર કરી શકો છો.
તો એના પછી છે સફારી. આપણી પાસે કેટલી છે સફારી ધવલભાઈ? કેટલી હાજરમાં છે આપણી પાસે?
આપણી પાસે બે સફારી અવેલેબલ છે, automatic top variant XZA plus. Okay, તમે ગાડી જોઈ તમને ફ્લેટ થઈ જશો, કારણ કે સફારી ઇન્ટિરિયર જેએલઆરની ડિઝાઇન છે. ટાટાએ જેએલઆર જ્યારથી એક્વાયર કર્યું છે ત્યારથી સફારી અને એ માર્કેટ રૂરલ ગાડી રહી છે. આની પહેલા બી જ્યારે ટાટા પ્રોપર બનાવતી હતી ત્યારથી સફારી માર્કેટ રૂરલ છે. આપણી પાસે બંને સફારી તમે અવેલેબલ જોઈ શકો.
100%. એ પણ બ્લેક છે.
યસ, ડાર્ક એડિશનની અંદર બંને અવેલેબલ છે. તમને 20 લાખ પ્લસની પ્રાઇસની અંદર બંને ગાડીઓ અવેલેબલ છે આપણી પાસે.
તો ફ્રેન્ડ્સ, આ બધી સફારી તમને જોવા મળશે, પણ ક્રેટા પણ હાજરમાં છે ધવલભાઈ આપણી પાસે. ક્રેટા છે, ઓછામાં ઓછી 5 ક્રેટા અવેલેબલ છે, બરોબર છે ને? તો આ ક્રેટાની
આ છે અલ્કઝાર. ઓકે, હુન્ડાઈની યસ, હુન્ડાઈની 6 સીટર ગાડી છે.
હા, 7 સીટર.
હુન્ડાઈની સૌથી પ્રીમિયમ પ્રોડક્ટની અંદર કન્સિડર થાય છે આ ગાડી. ઓકે, પ્યોર ડીઝલની અંદર, ઓટોમેટિક સેગમેન્ટની અંદર અવેલેબલ છે. સેમ નિયર બાય તમને 20-21 લાખના પ્રાઇસિંગ સાથે મળી રહી છે.
તો ક્રેટા આપણી પાસે કેટલા બજેટની મળશે ધવલભાઈ?
સર, ક્રેટા આપણી પાસે શરૂ થાય છે 11 લાખની નિયર બાયથી ક્રેટા શરૂ થાય છે, જે ઓલ્ડ શેપથી લઈ અને ન્યૂ શેપ લગી અવેલેબલ છે. 17, 16, 17 લાખ સુધી તમે જોઈ શકો છો.
બરોબર છે. તો ફ્રેન્ડ્સ, આ તો બધી ગાડીનો રિવ્યુ તમે જુઓ. ક્રેટા પણ વ્હાઇટ કલરમાં તમને જોવા મળશે. આ બધી ગાડી તમને જોવા મળશે cars24 ahmedabad. તમને એસજી હાઈવેની આજુબાજુમાં, નજીકમાં કર્ણાવતી ક્લબની આજુબાજુમાં તમને જોવા મળશે. ફ્રેન્ડ, તમે જુઓ, મારી પાછળ તો તમને દેખાતું જ હશે, પણ આ લાઈન જુઓ ને તમે ખાલી ગાડીની, તો તમને એમ થાય છે કે અહીંયા ગાડી આ ખાલી એટલી જ નથી, આની પાછળ મેં તમને પહેલા કીધું એમ 600+ કાર તમને હાજરમાં જોવા મળશે. તો આ બધી ગાડી તમને જોવા મળશે cars24. આ એક ઓનલાઈન પ્લેટફોર્મ પર છે. તમે મારી ડિસ્ક્રિપ્શનમાં લિંક છે, તમે એની પર જઈને ગાડીની પ્રાઇસ સહિત ડિટેલ પણ મેળવી શકો છો. ફ્રેન્ડ્સ, આ બધી ગાડીનો વિડીયો મેં તમને પ્રોપર બતાવ્યો, અંદરનું ઇન્ટિરિયર પણ બતાવ્યું. ફ્રેન્ડ્સ, તો મારી ચેનલ લાઇક એન્ડ સબસ્ક્રાઈબ કરો, વિડીયો પૂરો જુઓ અને આવા જ વિડીયો સાથે નેક્સ્ટ ટાઈમ મળશું. જય હિન્દ, જય ભારત.